આપણી ઘરે જવું છે, આપણે શિવ પાર્કમાં જવું છે આપણે. અરે મારા દીકરો હા પાડે છે. તો આવી ગઈ, કેમ છે? ઓકે, મસ્ત ગ્રીનરી છે નહીં એકતા? હમ ઓરેન્જ ઓરેન્જ જ્યુસ પીવરાવીને મેં મહેમાનનું સ્વાગત પણ કરી નાખ્યું. હેલો એવરીવન, દરેકને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ. કેમ છે બધાને? મજામાં? તો અત્યારે અમે પણ બધા જ મજામાં છીએ. ચાલો આપણે સૌથી પહેલા કાનાજીને ગુડ મોર્નિંગ કહી દઈએ. અરે વાહ, કાનાજીને મસ્ત મજાના વાઘા પહેરાવી દીધા છે. મમ્મી, આ વાઘા ક્યાંથી લીધા?
દ્વારકાથી.
દ્વારકાથી લેવા. ઓકે, જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
મસ્ત વાઘા છે હો.
હા, સરસ છે.
અરે વાહ, કાનાજીને તો ઓરેન્જ પણ ધરી દીધું છે, માથે તુલસી પત્ર પણ મૂકી દીધો છે. કેટલા મસ્ત મજાના કળા કરતા પણ મોર છે. શ્રીના મોરને જોઈ જાય ને એટલે શું કે ખબર? મોર. શું કે શ્રીના? મોર. શ્રીના શું કે? ક્યાં છે મોર? આપણે ટાટા જવાનું છે ને? મોર મોર. સારું ચાલો, અત્યારે છે ને અમે જઈએ છીએ શિવ પાર્કમાં, એટલે કે અમારી ઘરે. તો જો ગઈશ, તેના માટે છે ને બેગ પણ પેક કરી લીધી છે. શું હું મોર? હાલો જો તો ક્યાં છે મોર? મોર ઈ નો લેવાય. આપણે ટાટા જવું છે ને? આપણે ટાટા જવું છે. હું હું ઓરેન્જ. અરે મારા દીકરાને કાનાને ઓરેન્જ તો ખાવા જ દે. કાનાને ઓરેન્જ નથી ખાવા દેવી. આ સાનો કોને કરી દીધો? બાય. શિવ પાર્કમાં જવું છે આપણે. અરે મારા દીકરો હા પાડે છે. હાલો આપણે થેલી બેગ પણ પેક કરી લીધી છે હો.
ઓરેન્જ લઈ લીધું.
ઓરેન્જ લઈ લીધું કાના પાસેથી. તઈ આ ટોપું પહેલા. હાલો ટાટા જવું છે. ટોપું પહેલો. શ્રીનાના ચશ્મા ક્યાં છે? આયરા. મમ્મી કેમ છે? સારું છે ને?
પહેરાવી દે ને એને.
ટોપલું પહેરાવીશ ને?
સારું છે, જો ને માથું ક્યાં ઓળાવવાનું છે?
માથું ઓળાણું નથી. અચાનક મારા પપ્પાનો ફોન આવ્યો કે હાલો એ કે શિવ પાર્કમાં આવવું છે ને, તો મેં કીધું વહેલા ફોન કર્યો હોય તોય આ બધું કાંઈક આપણે પેક કરી રાખીએ. અચાનક એનો ફોન આવ્યો, પછી તાત્કાલિક શ્રીનાને નવરાવી, કેમ કે આજે શ્રીના પાછી વહેલી જાગી ગઈ હતી ને તો રહેતી નહોતી. તાત્કાલિક નવરાવીને ઠેલો વેલો પેક કરીને હવે અમે થઈ ગયા છીએ તૈયાર. તો હવે છે ને પપ્પા આવે જ છે, રસ્તામાં છે, અને પછી જઈએ હવે અમે અમારી ઘરે. માંથી છે ને અમારે છે ને એક જગ્યાએ જવાનું છે. તમને ખ્યાલ હોય તો આગળ વ્લોગમાં છે ને સારિકા દીદીની બેબી નાની થઈ હતી, તેનું નામ આપણે સિયા પાડ્યું હતું. તો આજે છે ને તેની તો આજે છે ને એ સારિકા દીદીના લાડવા લઈને આવે છે. તો આજે છે ને અમારે બધાને ત્યાં જવાનું છે. મમ્મી તમારે આવવાનું છે ને?
અમારે આવવાનું છે.
મારા મમ્મીને ઓકે મમ્મી, અમે આવી ગયા છીએ ઘરે.
સાંજે મોડા આવશું.
અને જો શ્રીના ઘરે આવીને તો રસ્તામાં જ હોઈ ગઈ હતી, પણ જેવી બેડ ઉપર સુડાવી એવી શ્રીના છે ને જાગી ગઈ. લાડુ પછી લાડુ આવી ગઈ, ઈવા આવી ગઈ અને શ્રીનાને મજા આવી ગઈ. આવી ગઈ ને?
ઉપરનું ટેરેસ તો લાડુને હજી ભૂલાણું નથી.
લાડુ આગળ લઈ ગયા હતા.
હા, શ્રીનાને લઈ ગયા હતા ઉપરના ટેરેસ ઉપર.
ખાવા માટે જો સમસી આપી.
અને આમ જો, આ શ્રીના રાઈસ ખાતી હતી એટલે લાડુને નીના ઈવા નહીં ખાવાનું મન છું. હે, ત્રણેય બેઠ્યું બેઠ્યું ખાય છે હો.
એક સમસી દોહે લઈ આવી તો બિચારી ખાય.
હાલો આપું છું હમણાં એક ચમચી, બે તો છે, ત્રણ ને ત્રણ જોઈએ કા.
એ લાડી છે ઓલી નથી ને. હા, સમજો આ છે.
શ્રીના ખાવા દે છે ને?
અમે બે એક સમથિંગ ખાવી, ભલે એક સમથિંગ ખાવી.
જોજી લાડુ ડાઈ ડાઈ થઈ ગઈ છે. તો સ્કૂલે ગઈ તી?
લે ભલે લાડુ ખાવા.
આમ અમને મને ટેટુ દોરી દીધું મેમે.
ઈ હાથમાં નથી દોર્યું પણ.
વેલા હાથમાં
હા,
મેમે જો અમને ટેટુ દોરી દીધું રેમ્બો.
અરે વાહ, તને રેઇનબો દોર દીધો ને તને સ્ટાર.
ચાલ.
હમ બે હાથમાં સ્ટાર છે, વાહ.
આ સુના મેં સ્કૂલે માં જતા એટલે એમ કઈ નહોતું.
મારી શ્રીના હજી નાની નાની છે, તારી જેવડી થશે ને ત્યારે સ્કૂલે જશે.
ત્યાં તો એની કરતા પંકુ જેવડી થઈ ગઈ.
હા, પંક્તો જેવડી થઈ જાય.
લે હવે લાડુ તારો વારો.
તો રાઈસ તો ખાવા માંડ. તને કયા બાઈએ ખવડાવી દીધું છે? ખવડાવવાનું બાકી છે?
ખવડાવી દીધું.
શું ખવડાવ્યું તું?
લાડુ તે સીનું તે વેર્યું બધું.
હે, તને કયા બાઈ શું ખવડાવ્યું?
છોડેલું.
રોજ ચોળેલું ખા,
હમ, છોડેલું દહીંમાં
દહીંમાં ચોળેલું કે એમાં સબ્જી તને નાખો
સબ્જી નાખે ને.
છે. શ્રીના આવી ને તો શ્રીનાને હસોડું રહેવું જ નહોતું અહીંયા. પછી મેળી હવે રમવા. જો તમે બધું આવ્યું ને.
મેં તમને નહોતા જોયા, પણ અત્યારે ઉપર રમતા હતા. હવે હવે અમને હવે અમે બે રમવા આવશું ઉપર ને.
હવે અત્યાર નહીં, પછી આપણે રમશું કાલે બપોર પછી. તો શ્રીના ટાટા જવાની છે અને કાલે, ઓકે, કાલે રમશું.
આ ચાર પર થઈ જાય એટલે જેમ
હા,
હે ને પછી હજી રમો, દાળ ભાત ખાઈને પછી રમવાનું.
ખાય છે મમ્મી?
હં.
છે.
ઈવાન દે ચમચી ઓલી એ
જેમ
હમ સારું, ખાઈ લો બધા હો.
ખાય, હું ખવડાવી દઉં.
ઈવાએ ખાઈ લીધું છે કે બાકી છે?
બાકી.
બાકી છે, ઓકે, જમી લ્યો. હાલો બધા આવે. ચલો ગાઈસ, હવે છે ને હું રેડી થઈ ગઈ છું, કેમ કે અમારે અત્યારે છે ને સારિકા દીદીના લાડવા આવે છે, ત્યાં જવાનું છે અને તે ફંક્શન અમે હોટેલમાં ગોઠવેલું છે. અને આ બાજુ જો હવે છે ને મારી શ્રીના પણ જાગી ગઈ છે. શ્રીના જાગી ગઈ દીકુ? હે, સારું ચાલો, હવે છે ને શ્રીના પણ જાગી ગઈ છે તો થોડું ઘણું ખાય તો ખવડાવી દઈએ, નહીં તો છે ને શ્રીનાને પણ હવે રેડી કરી દઉં અને પછી આપણે અમે જઈએ અને પછી ચાલો હવે અમે બધા જ રેડી થઈ ગયા છીએ લાડવામાં જવા માટે અને શ્રીનાને પણ નયા નયા કપડાં પહેરાવી દીધા છે, પણ એ જતી રહી છે. કેમ છે મમ્મી, તૈયાર થઈ ગયા?
સારું છે, તૈયાર જ થઈ ગયા હોય ને.
<laughs> આજ તો તૈયાર જ થઈ ગયા હોય ને કા? અને આ બાજુ જો ગાઈસ, ભૌતિક તૈયાર થાય છે, શ્રીનાને પણ તૈયાર કરી દીધી છે.
આપણો વારો છે.
એ શ્રીના, શ્રીનાએ નયા નયા કપડાં પહેર્યા.
ચાલો જોન વળતા લે.
પાપા અંદર છે.
તો તું કેમ એકતા નીચે છો? જા છો તું.
આ પહેરવા છે?
તો આવું નથી.
હે, આ પહેરવા છે?
શ્રીના કયા કપ? પપ્પા ગાડી એને પપ્પા અને ગાડી આરે એમ.
પપ્પા, ગાડી જવું છે.
હા, તો નયા નયા પહેર્યા મને તાર કપડા તો બતાઈ બતાઈ ને બતાઈ ને ગાડી જાવ કપડા જ બતાઈ મને.
મોઢું ધોઈ લો કે
અરે વાહ મારા દીકર,
નેપકિન ક્યાં ગયું? હાથ મોઢું લઈશું હો.
હાલો, એમ કે ચપ્પલ પહેર લે.
પાપા જાવું.
ચપ્પલ પહેર લે, હાલ આપણે જ આવી.
અમે બધા જ પહોંચી ગયા છીએ આમંત્રણ હોટેલમાં. અને આમ જોવો ગાઈસ, અહીંયા છે ને છોકરાઓ પણ આવી ગયા છે. ઓલી જો હીરું જો દોડીને જતી રહી. અને આ બાજુ શ્રીના જોવો એકતા એને છે ને મસ્ત મજાની હિંચકે હિંચકાવે છે. શ્રીનાને જગાડીને ડાયરેક્ટ કપડાં પહેરાવીને જ લાવ્યા છે. એકતા પણ વાંધો ન આવ્યો. ટાટા આપણે આવ્યા કે નહીં? મારા દીકાને ટાટા આવવું હોય. એ મીશુ, તાર મમ્માને બધા આવી ગયા તો તમે એકલા જ આવ્યા છો? એવું છે? ઓકે, બાકીના બધા ક્યારે આવવાના છે?
છ વાગે.
છ વાગે આવવાના છે.
તો અમને
અરે ઓ હીરુબેન, આધુબેન ક્યાં ગયા?
એ નહીં આવે.
હીરુ, ત્યાં આધુ એ સેમ સેમ કપડા લીધા છે. ત્યાં આધુ એ આધુ એ તારા જેવા સેમ પહેરવાની હશે ને તો કે પહેરી લીધા? હું તઈ એકતા હું હાલસ તઈ તારે હમણાં મળી નથી તે આજ માંડ મળી લે. જો કે આપણે ગયું જ થયું ને શ્રીનાના કપડા લેવા આજ આપણે લીધા હતા. હા, મમ્મીને તે લોકો અંદર જતા રહ્યા છે. જો ગઈ સારું, ચાલો હવે અંદર જઈએ. લે આ બાજુ જો ગઈશ, ભૌતિક પણ આવી ગયા કે ભૌતિક આવ્યા? આવ્યું છે ભૌતિક કોઈ અંદર? અંદર કોઈ આવ્યું છે?
આમ જો અમે તીતી જોવા જઈએ.
હે, ઓકે સારું ચાલો. તો છોકરાઓને છે ને અહીંયા ગાર્ડન વિભાગમાં રમવું છે ને તો ઘડીક વાર રમાડી લઈએ, હિંચકે પણ હિંચકાવી લઈએ. ક્યાં વળી તીતી જોવા જાવ છો? ઓહો. ચલો ગાઈસ, જો હવે છે ને અમે બધા જ અંદર આવી ગયા છીએ અને છે ને હજુ મહેમાન તો નથી આવ્યા, મહેમાનની બધા વેઇટ કરી રહ્યા છે. અત્યારે છે ને અંદર મારા મમ્મી અને મોટા બા બંને બેઠા છે અને એકતા આવી ગઈ. કેમ છે? ઓકે, મસ્ત ગ્રીનરી છે નહીં એકતા? હમ છોકરાઓને રમવાની પણ એટલી મજા આવી ગઈ છે, કેમ કે બગલા છે, ગાર્ડન છે, એટલે છોકરાઓને તો મજા જ આવે. ચલો ગાઈસ, તમે જોઈ શકો છો કે લાડવા પણ આવી ગયા છે, મસ્ત મજાની ટ્રે પણ રેડી થઈ ગઈ છે. અને આમ જો મહેમાન પણ આવી ગયા છે અને મહેમાનને છે ને ઠંડુ અને મહેમાનનું મસ્ત મજાનું સ્વાગત પણ કરી નાખ્યું છે. અને મહેમાનને છે ને મેં મહેમાનનું સ્વાગત મેં કર્યું, ઓરેન્જ ઓરેન્જ જ્યુસ પીવરાવીને મેં મહેમાનનું સ્વાગત પણ કરી નાખ્યું. ચલો ગાઈસ, હવે છે ને અમે જમવાના ડિપાર્ટમેન્ટમાં આવી ગયા છે ને જો આજે તો છે ને અમારું જમવાનું તૈયાર છે. મસ્ત મજાની ફૂલ પ્લેટ છે, ઊંધિયું પણ છે, પંજાબી સબ્જી પણ છે. અને એકતાને તો છે ને આજ તો મજા જ આવી જશે. કાંઈ એકતા, એકતાની ફેવરિટ આઈટમ પંજાબી સબ્જી છે કે નહીં, એટલે એને તો મજા જ આવી જાય. આ બાજુ ભાભી પણ આવી ગયા છે અને શ્રીના છે ને અને શ્રીના છે ને તે મમ્મી સાથે જમી રહી છે. તો સારું ચાલો હવે અમે પણ જમી લઈએ અને ત્યાર પછી મળીએ આપણે ફ્રી થઈને.
આમ જો અમે હવે લાડવા લઈને ઘરે આવી ગયા, બધા સુવાની તૈયારી કરી રહ્યા છે અને અમારા શ્રીનાબેનને રમત હુજે છે, એને સુવું નથી. ઓ કરશો?
હે
કાઢી આની પાછી મોટું દેખાય એને. ક્યાં
યા
પછી આવે છે ને.
એ
ઉભે હાથ ઉભે
એમ નો કરાય.
ગળા.
વાગ્યું.
વાગ્યું.
શ્રીનાને નીચેના ફ્લોર પર છે ને ખૂબ જ મજા આવી ગઈ છે રમવાની, કેમ કે શ્રીનાને તો આજે તેની ફિયા મળી ગઈ છે. તો શ્રીના છે ને ખૂબ જ એટલું હસે છે ને, તો મને એમ થઈ ગયું કે રડતી નથી ને, લાવ તો હું કોલ કરીને પૂછી લઉં. તો મારે છે ને એકતાને ફોન કરવો પડ્યો કે શ્રીના રમે છે કે રોવે છે? તો એકતા કે કે છે ને રમે છે એમ. મેં કીધું ઓકે, કાંઈ વાંધો નહીં, હવે તો સુવડાવ. આજનો દિવસ કંઈક આ રીતનો રહ્યો હતો. જો તમને મારો વ્લોગ ગમ્યો હોય તો તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, અને જો કોઈ નવા મેમ્બર હોય ને તો તે મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આવતીકાલે નવી સવાર સાથે, નવી એનર્જી સાથે ફરીવાર તમારી સાથે મુલાકાત કરીશું. ત્યાં સુધી બાય.